ભાજપના દિગ્ગજ નેતા દિલીપભાઈ સંઘાણીએ પાઠવેલ પત્રનો મામલો. અમરેલીના પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયાની પ્રતિક્રિયા આવી સામે. દિલીપભાઈ સંઘાણીના મુખ્યમંત્રીને પાઠવેલા પત્રને મારું સમર્થન છે. દિલીપભાઈએ લખેલા પત્રમાં મને ભરોસો છે અને વિશ્વાસ ધરાવું છું. પોલીસે કરેલી કામગીરીઓ કરી છે, કોઈ ઉચ્ચ અધિકારીઓના કહેવાથી કરો છો કે પદાધિકારીઓના કહેવાથી કરી છે? મેં 28 તારીખે મારા વોટ્સએપથી મુખ્યમંત્રી સીઆર પાટીલ અને રત્નાકરજીને રજૂઆત કરેલ. લેટરકાંડ તપાસ એફએસએલથી થવી જોઈએ. ફરિયાદી સાચો છે, લેટર સાચો છે કે સહી સાચી છે કે ખોટી છે, એનું દૂધનું દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ. દિલીપભાઈ સંઘાણીએ નાર્કો ટેસ્ટની માંગણી કરી છે. તેમાં જેટલા નામો છે તેમના નાર્કો ટેસ્ટ થવા જોઈએ. અધિકારીઓ, પદાધિકારીઓ પણ નાર્કો ટેસ્ટ થવા જોઈએ. હાઈકોર્ટના નિવૃત્ત જજ દ્વારા તપાસ થવી જોઈએ, તો જ વાસ્તવિકતાઓનો ખ્યાલ આવશે. નારણભાઈ કાછડિયાની પ્રતિક્રિયાથી અમરેલીના રાજકારણમાં ભૂકંપ.
દિલીપભાઈ સંઘાણી અમરેલી જિલ્લાના નહીં પણ સમગ્ર ગુજરાતના એક સિનિયર ભારતીય જનતા પાર્ટીના નેતા અને આગેવાન છે અને અમરેલી ભારતીય જનતા પાર્ટીનો પાયો નખાણો ત્યારથી દિલીપભાઈ સંઘાણી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. નાના નાના કાર્યકર્તાને વ્યક્તિગત ઓળખે છે અને એમણે જે આ છેલ્લા એક મહિનાથી આ લેટરકાંડ વિશે જે અમરેલી જિલ્લામાં નહીં પણ સમગ્ર ગુજરાતમાં જે અમરેલી લેટરકાંડ પ્રતિપક્ષ થયો જે થયેલો છે, એના અનુસંધાનમાં આજે દિલીપભાઈ સંઘાણીએ ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જે પત્ર લખ્યો છે એ ખરેખર વ્યાજબી અને એક લખવા ખાતર જે લખ્યો એવું નથી, પણ ખરેખર એટલા માટે લખ્યો છે કે આનો કંઈ નિકાલ આવવો જોઈએ, આનો નિવાડો આવવો જોઈએ. અને એમાં સમગ્ર રીતે દિલીપભાઈએ જે જે એમાં પોઈન્ટો મૂક્યા છે એમાં હું દિલીપભાઈના લેટરના સમર્થનમાં છું અને દિલીપભાઈએ જે લેટર લખ્યો છે એમાં એ બરાબર લખ્યો છે, એમાં હું 100% એમના વિશ્વાસ પણ એમાં હું રખાવું છું. એટલા માટે કે આજે કોઈ પણ સમાજની દીકરી હોય, એમને રાત્રે 12 વાગે ધરપકડ થાય, એમનું જાહેરમાં એમનું સરઘસ નીકળે, એમને રિમાન્ડ લેવામાં આવે ખોટી રીતે, તો આ પોલીસે જે કંઈ કામગીરી કરી છે એ કોઈ પોલીસના ઉચ્ચ અધિકારીના કહેવાથી કરી છે યા તો કોઈ પદ અધિકારીના કહેવાથી કરી છે? એના માટે દૂધનું દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ. આ લેટર 27 તારીખે જ્યારે લખાણો 28મી તારીખે મારા મોબાઈલના વોટ્સઅપમાં આવ્યો ત્યારે મેં એ વખતે આદરણીય રત્નાકરજી, અમારા પ્રદેશના સંગઠન મહામંત્રી, અને અમારા આદરણીય પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ CR Patil સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્ર પટેલને પણ આ લેટર મેં મારા વોટ્સઅપથી મેં એમને મોકલેલા. અને એમાં મેં પણ એ લખેલું કે ભાઈ, આનું FSL થવું જોઈએ, ફરિયાદી સાચો છે, લેટર સાચો છે કે સહી સાચી છે ખોટી છે, આ બધાનું દૂધનું દૂધ ને પાણીનું પાણી થવું જોઈએ. આજે દિલીપભાઈ સંઘાણીએ નાર્કો ટેસ્ટ તરીકે માગણી કરી છે, તો એમાં ખરેખર જેટલાના નામો છે એ બધાના નાર્કો ટેસ્ટ થવા જોઈએ. એમાં અધિકારી હોય, પદાધિકારી હોય, ફરિયાદી હોય, બધાના નાર્કો ટેસ્ટ થવા જોઈએ. અને જે તપાસ આજે ચાલી રહી છે એ તપાસ હાઈકોર્ટના નિવૃત્ત જજ અથવા તો સિટિંગ જજની માધ્યમથી થાય તો જ આ કેસમાં ખરેખર વાસ્તવિકતા શું છે એની ખબર પડશે, નગર ત્યાં સુધી આની કોઈ ખબર નહીં પડે. એટલા માટે હું આપના માધ્યમથી કહું છું કે આ દિલીપભાઈ સંઘાણીએ જે લેટર લખ્યો છે, હું સંપૂર્ણ એમના સમર્થનમાં છું અને એમને હું સપોર્ટ કરું છું. ધન્યવાદ.